ધ. ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અતિ ભારે વરસાદને લઈ ડેમમાં નવા નીર આવતા જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય દ્વારા અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી વૈદિક રીતે પૂજા કરી અને શ્રીફળ, ચોખા, ચુંદડી અર્પણ કરી નવા નીરના વધામણા કર્યા છે. આપ નિહાળી રહ્યા છો ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલની સ્ક્રીન ઉપર ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર ઉપાધ્યાય છે અને તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ પણ ઉપસ્થિત છે ઓફિશિયલ ટીમ સાથે. આપ નિહાળી રહ્યા છો the Gir Somnath live YouTube channel. Hiran બે ડેમ ખાતે નીરના વધામણા કરતા કલેક્ટરશ્રી અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડ બંને ઉપસ્થિત છે, ઓફિશિયલી ટીમ છે અને અત્યારે આ નીરના વધામણા કરતા દ્રશ્યો સામે આવ્યા છે. તો ગીર સોમનાથ જિલ્લાના જનતાને મારી ખાસ વિનંતી, અપીલ છે કે આપને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.